ડીસામાં ભાખર રોડ પરથી રાષ્ટ્રીય પક્ષી મોર ઘાયલ હાલતમાં મળ્યો. પશુ ચિકિત્સાલય અને વન વિભાગના કર્મચારીઓએ સંવેદનશીલતા દાખવી નહીં. ડીસા ભાખર રોડ પર એક રાષ્ટ્રીય પક્ષી મોર ઘાયલ અવસ્થામાં મળી આવ્યું હતું. જીવદયા પ્રેમીઓએ મોરને સારવાર માટે દીપક હોટલ પાસે આવેલા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત વીએમ ઝાલા પશુ દવાખાનામાં લઈ ગયા હતા. ત્યાં કર્મચારીએ પહેલા કેસ કઢાવ્યો, બાદમાં જ સારવાર કરીશું તેમ કહ્યું હતું, જેના કારણે જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. બાદમાં મોરની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ જીવદયા પ્રેમીઓએ મોરને ડીસાના વન વિભાગની ઓફિસમાં લઈ ગયા હતા. શરૂઆતમાં વન વિભાગના કર્મચારીઓ મોરને તેમની હદમાં ન હોવાનું જણાવીને સ્વીકારવાની ના પાડી હતી. જોકે જીવદયા પ્રેમીઓએ નાયબ કલેક્ટર અને ધારાસભ્યને જાણ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓએ મોરને રાખવાની ફરજ પડી હતી અને તેને પાંજરામાં મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાને વન વિભાગ અને પશુ ચિકિત્સાલયની બેદરકારી અને સંવેદનશીલતા પર સવાલ ઊભા કર્યા છે. રાષ્ટ્રીય પક્ષી મોરને સારવાર અને આશ્રય આપવાની તેમની ફરજ હોવા છતાં તેમણે તેને સ્વીકારવાની ના પાડી હતી. આ ઘટના દર્શાવે છે કે અન્ય પશુ પક્ષીઓની સ્થિતિ કેવી હશે, જ્યારે વન વિભાગ પાસે મોરને લાવવા માટે વાહન પણ ન હતું, જેના કારણે તેમની કાર્યક્ષમતા પર પ્રશ્નો ઊભા થયા છે. શું સરકાર દ્વારા તેમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી કે પછી તેઓ તેમની ફરજમાં બેદરકારી દાખવી રહ્યા છે? Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.